ફ્રેન્ડ્સ, સવારની ભાગદોડમાં ઝટપટ બની જતા દહીં કે પછી છાશના ઉપયોગ વગર એકદમ સોફ્ટ, પોચા અને જાળીદાર એવા ઇન્સ્ટન્ટ આજે આપણે રવાના ઢોકળા બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં એક કપ રવો લીધેલો છે. તો અહીંયા મેં જે ઝીણો રવો આવે છે ને તે લીધેલો છે. એની જગ્યા પર તમે જાડો રવો જે આવે છે ને, જેને સોજી કહેવામાં આવે છે, તે પણ તમે લઈ શકો છો. હવે એ જ કપના માપથી મેં એક કપ પાણી લીધેલું છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ એનું આપણે એક જાડું એવું ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા મેં એક કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો આ રીતેનું પહેલાં આપણે થીક એવું ખીરું તૈયાર કરી અને એને ઢાંકણ ઢાંકી ફક્ત દસ મિનિટ માટે એને સેટ થવા માટે રાખી દઈશું કે જેથી રવો સરસ રીતે ફૂલી જાય. ત્યાં સુધી આપણે જે વાસણમાં ઢોકળા બનાવવું હોય એ વાસણને આ રીતે તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેવાનું કે જેથી ઇઝીલી ઢોકળાને અનમોલ્ડ કરી શકાય. અને આ બાજુ ગેસ પર મેં પાણી પણ વાસણમાં ગરમ કરવા માટે રાખી દીધેલું. તો પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. એની અંદર જ મેં વાસણને મૂકી દીધેલું છે. તો રવાને સેટ થતાં પણ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. રવો સરસ રીતે ફૂલી ગયો છે અને આ રીતે જોઈએ ને તો એકદમ નરમ થઈ ગયો છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. હવે એની અંદર આપણે તીખાસ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે કે પછી અડધી નાની ચમચી મીઠું અને ઢોકળા ખાતી વખતે બિલકુલ પણ ગળે અટકે નહીં એના માટે એક ચમચી જેટલું તેલ. હવે અહીંયા મેં દહીં કે પછી છાશના બદલે ખટાશ માટે એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ અને ચમચીના માપથી જોઈએ ને તો ત્રણ ચમચી લીંબુનો રસ ઉમેરેલો છે. જો તમે આ માપથી ઢોકળા બનાવશો ને તો પહેલી વાર બનાવશો તો પણ તમારા ઢોકળા એકદમ પરફેક્ટ એવા બનીને તૈયાર થશે. જો ઘરમાં દહીં કે છાશ ના હોય અને અચાનક ઢોકળા ખાવાની ઈચ્છા થાય તો તમે આ રીતે ચોક્કસથી બનાવજો, ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. તો સરસ રીતે મિક્સ કરી લઈશું. ખીરાની કન્સિસ્ટન્સી પણ હું તમને બતાવી દઉં. ખીરું અહીંયા આપણે પતલું એવું બિલકુલ જ નથી રાખવાનું, આ રીતેનું મીડિયમ થીક એવું જ રાખવાનું છે. જો ખીરું બહુ પતલું થઈ જશે ને તો ઢોકળા ચીકણા એવા બનીને તૈયાર થશે, એટલે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. અને ખીરું જાડું હોય ને તો એક બે ચમચી તમારે પાણી ઉમેરી અને સેટ કરી લેવાનું. હવે અહીંયા મેં એક નાની ચમચી ખાવાનો સોડા ઉમેરેલો છે. એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું પાણી ઉમેરી ફટાફટ એને આપણે આ રીતે એક જ દિશામાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તરત જ એને આપણે તેલથી ગ્રીસ કરેલા વાસણમાં ખીરું ઉમેરી દેવાનું છે. ઉપરથી ખીરું આ રીતે થોડું સરખું કરી દઈશું અને ઉપર લાલ મરચું મેં સ્પ્રિંકલ કરેલું છે, સાથે જ કાળા મરીનો પાવડર પણ ઉમેરેલો છે અને ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર એને આપણે પંદરથી વીસ મિનિટ માટે થવા દઈશું.
તો ઢોકળાને કૂક થતાં પંદરથી સત્તર મિનિટ જેટલો સમય થયો છે. તો ઢોકળા બરાબર કૂક થઈ ગયા છે કે નહીં તેની પહેલી નિશાની એ છે કે ઢોકળા સરસ રીતે કૂક થઈ જશે ને એટલે એ સાઈડમાંથી કિનારીઓ ઢોકળાની પ્લેટને છોડી દેશે અને તમે છરીને નાખીને પણ ચેક કરી શકો છો, ક્લીન નીકળે એટલે સમજવાનું કે સરસ રીતે કૂક થઈ ગયા છે. પ્લેટને મેં બહાર કાઢી લીધેલી છે અને તમે જોઈ શકો છો સાઈડમાંથી સરસ રીતે કિનારીઓ અલગ થઈ ગઈ છે. તો ઢોકળાને બહાર કાઢ્યા પછી થોડી વાર માટે એને તમારે ઠંડા થવા દેવાના અને પછી તમારે છરીથી કિનારીઓને અલગ કરી આ રીતે એક પ્લેટને ઉપર રાખી અને થોડું એવું ટેપ ટેપ કરશો ને એટલે ઇઝીલી ઢોકળા અનમોલ્ડ થઈ જશે. અને તમે જોઈ શકો છો ઢોકળા કેટલા બધા સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. અને નાની મોટી જે સાઇઝમાં તમને ઢોકળા પસંદ હોય એ સાઇઝમાં તમારે કટ કરી લેવાના. તો ઢોકળાને મેં કટ કરી લીધેલા છે. ઉપરથી વઘાર કરીશું, એના માટે વઘારિયામાં દોઢ મોટી ચમચી મેં તેલ ગરમ કરેલું છે, એની અંદર અડધી ચમચી રાઈ, બે ચપટી જેટલી હિંગ, દસથી બાર જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ સમયે તમારે સફેદ તલ અને લીલા મરચાંના ટુકડા ઉમેરવા હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. વઘારને આપણે ઢોકળાની ઉપર આ રીતે સરસ રીતે ચમચીથી રેડી અને ફેલાવી દેવાનો છે. ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણા ઢોકળા સર્વ કરવા માટે રેડી છે. તમને બતાવી દઉં ઢોકળા કેટલા બધા સોફ્ટ અને પોચા એવા બનીને તૈયાર થયા છે. તો જો ઘરમાં દહીં કે છાશ એવું ના હોય અને અચાનક ઢોકળા ખાવાની ઈચ્છા થાય તો આ રીતે ચોક્કસથી બનાવજો. તમારા ઢોકળા બહુ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. Thanks for watching. God bless you.